એવો રે પસાયો મન ગોડો રે બનાયો, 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 અલી ગોડો રે બનાયો.
ગોડો ગોડો ગોડો.
લે ગોડો આવ્યો લે. ચોનો લે?
હું જોવા ને એટલે આપણું જ ગોમ.
કોનો હા ભાઈ આવી
કે ગોમનો લે ભાઈ? ક્યાં ગામનો ભાઈ તું?
હા, હું તો કદી જોયો નહીં.
ઓયનો જ છું. હું જો
ઓ એનો પણ તારો ગોમ ચિયું?
તારું ગોમ કયું?
કોક તો નામ હશે ને તારા ગોમનું.
હું જો બેહું એક આપણું જ ગોમ.
એવું હે?
એવું થોડી ચાલતું હોય.
તારું નોમ?
મારું નામ કોઈ નહીં.
નોમ કોક તો નોમ હોવું જોવે ને.
કોક તો નામ હશે કેટલા તારું? કઈ યાદ નહીં?
યાદ નહીં.
ભૂલી ગયો?
હમ. બસ ખાવું ખાવાનું આવે.
શું ખાવું કે તારે?
રોટલી શાક.
હા,
શું ખાવું?
રોટલી શાક ખાતા તો ચોય લાવવાનું કે અમાર.
રોટલી શાક.
અત્યારે તો તોય લાવવાનું.
અત્યારે તો અડધી રાતે લાવવાનું તાર માટે રોટલી શાક
કોઈ કોઈ દુકાનો ખાવું કે તારા પડે કા બડે કા એવું કોઈ
પરેકા ખાવા મંગાવી દઈએ.
ખાવું કે તારા કોઈ એવું?
પડે કદી ના ખીચક લાગે છે.
એ તો સાસ ઢળી હે.
આ તો પેલા ભાઈ શાસ્ત્રી વાળી.
હા ભાઈ, આવું
એટલે આ તો બધા પડે ખાધેલા લાગે ને.
આ પડે કા કાઢેલા
ઓલે
આવું.
હા, પૈસા પૈસા નહીં ને?
હા, એ જ જોવું પડે ને, પૈસા વાતો જોવું.
હા, ટોટો બને લઈ લેતો છે.
હા, તો કોક. હા, આ તો કોઈ ગુજો કરેલો હા,
પડે કાનો
મસાલાનો હજો.
ના હોય.
હા હાજુજી, આ કેટલા બધા મસાલા ભર્યા, કાગળના ડૂચા બુચ્ચા.
આ તો મારા નહીં, પેલા ભાઈના.
કુના?
પેલા ભાઈના, મારા ભાઈ બીજો એના.
કયા ભાઈના?
કયો બીજો તા ભાઈ?
બીજો ભાઈ હે.
તારા ભાઈનું નામ?
તા ભાઈ નામ
મારા ભાઈ નામ ખબર નહીં.
નહીં ખબર?
ના, માં ખાવું તને ખબર આવે.
હેડો ખવડાવીએ, હેડો લે, હેડો ખવડાવીએ. હેડજો.
હવે દુકાને લઈ જઈએ ખવડાવ.
હા હા, લેજે તો દુકાને ખાવા લઈ જઈએ, હેડજે.
લે તો લઈ જઈએ.
સીધે સીધો હેડ કે લઈ જઈએ અમે દુકાને.
દુકાને જ લઈ જઈએ, હેડ ના દુકાને સીધો.
કાગળે ના ગોતે.
દુકાન જ લઈ જવાનું. કાગળ ગોત્યો કઈ યાર. આ ચંપલ ને બંપલ કાઢી દેવો હોય, નાખી દેવો.
એટલે એ પગનું છે રાખજો.
અમે ચપ્પલ લઈ આવીશું તો દુકાને.
અત્યારે અડધે તો કેવું ખોલશે
એ તો કાલ લઈ આવીશું.
તો બરોબર.
શું લેવાનું લઈ લે.
હવે જે લેવાનું લઈ લે.
પેલું એ નહીં, એ નહીં, એ રે અરે અરે એ નહીં, એ
બીજું કોઈ લેવાનું હોય?
ચોકલેટ છે ગમે લઈ લે, જે ગમે રહી.
રે કારે.
બીજું કોઈ પડે?
બીજું કોઈ નહીં.
બીજું ખાવ નહીં ને શરમ ના રહેતો.
ના ના, બીજું બીજું કોઈ નહીં.
જો બીજું કઈ ગમાતા ને હજુ નહીં ગમતું સાચું કે ને?
ગમતું જ લઈ લે.
ના.
બસ તને હે પેલા જેને આપ્યું ને એના પૈસા કાપી લો, એ કાપી લો. રે
શાંતિ શાંતિ પડે કોકા હો.
પડેકું ખરે ને એટલે પાણી કહેજો આર્યું.
હા હા
એટલે ખવડાવ પેલા આપણે બેઠા છે ને કે બેસીને ખવડાવો એને
હા હો.
પણ મને તો વાયથી વાયથી પડેકું તો લીધું એટલે ઓહો ખાતો.
પેલા બોબુ બેઠા હતા ને,
ખાવા દે ખાવા દે તો ખાવા દે, હેરાન ના કરશો.
હા દે યાર નહીં ઓય તમે.
હેરાન ના કરશો યાર, ના કર ના કરે.
અરે હારું ભાઈ.
એના યાર જ એના રીતે એને ખાવા દે.
એટલે ખાવા જેવું.
પૂછ્યો છે ત્રણ દાડા કાધું નહીં લાગતું.
ના એટલે
એટલે હાલ તો પડકા નહીં યાર.
મને કાગળિયા બેનો બહુ ગમે.
એટલે આ બિસ્કુટનું કાગળ ખાવાનું ના, ખાવાનું નહીં, કાગળિયું હોય.
આટલું ખરો હજુ ધરણો નહીં, પૂરું ખાઈ ગયું હન.
ના તો હમ
બસ તાન
ત્યાં પાણી પીવા, હું ચા બા પીવા.
તાર કોઈ હવે પીવું હ? ચા પીવી હે?
એટલે હાલો ચા પીવડાવી હેળો એને.
એટલે હાલો તાર પાણી પીવું એટલે
ત્યાં પાણી
હવે ખવડાવ્યું તો ચા તો પીવડાવવો પડશે કે.
તો હવે થોડું પાણી પી લેવા દે એને, એટલે આમ પેટમાં એને શાંતિ થઈ જાય. લે લે
ગોડન તો મોજ આજ મહાદેવ.
ગોડો જન
ગોડા આપણા ઘા દીધા ને આપણા. આ તો ગોડાના ચાન બા પીવડા મહાદેવ.
ગોડાની મજા અમારે આવી જિંદગી હોય ને તો સારું હતું.
આ તો મોજ હે ગોડાના. ગોડો કે આવી જન્નત તો ચોય મળી નહીં.
અને રવા દે કે બાપડા, એ તો ચારો હાલ કાઢીને હાલ કે
આ તો બધું
પાંચસો રૂપિયા બુશર્ટ લાવ્યો કૂદો.
આ પાંચસો રૂપિયા પૂછો છો મહાદેવ, ફેશન તો જબ્બર હે.
ચારો કાઢીને હાલ કે બાપડા.
આ મહાદેવ તમારી ફેશન.
મસાલો બસાલો ખોલવા
મસાલા તો હાલ તું લઈને આવ્યો તો ને.
મસાલા પડી ગયા.
લે રેવા દે.
ફાર ફાર ના કરે બાપડાને.
હેરાન ના કરે ખોટો. આવો ઓનાઓને
બહુ ફારશો નહીં બાપા, કઈ શિયાળ નકર શિયાળાની ઠંડી વાસે. આટલું રાખો હવે.
ઓનાઓને શર્ટ બટ લાગી હવે સારું. હવે ગોડા મારું શર્ટ પહેરાવવું પડશે એવું લાગે મને એવું.
પૂરો તાર શર્ટ પહેરવું હોય બીજું?
ના,
પહેરવું શર્ટ બીજું
પહેરવું જ બોલ.
તને
ત્યાં મારું કાઢીને આપો.
પાંચસો રૂપિયા લાવ્યો.
પાંચસો રૂપિયાનું હો.
પાંચસો રૂપિયાનો લાવ્યો હું.
હાર હેડ તાન હારી
હા, તમારી
હા યાર રાખો તાન.
હવે તને બીજું હાલ લઈ આલીએ બીજું.
લે તો મારા બાઇકમાં તને ચા પીવા લઈ ગયા.
ઓવા.
જીગર, આ આ ગોડા જોગથી આપણા તો ઠરવાનું થા.
ફૂલે ફૂલ કરવું પડશે આ તો, શું કરશું કયો?
આ ગોડા જોગથી આપણે ઠરવાનું થા.
એ આપડા ગોડા લઈને હેડ્યા તો થોડો ઠરવા નહીં અરે બરોબર નો. કોને થોડો પકડજો, નકારે ઠરવાનો બરોબર નો. હો, કોને આપણે રોકડાઈ લઈ આવવા પડશે નવા. હવે આને શું કરવાનું? પાંચસો રૂપિયા કે હું શર્ટ લાવ્યો, શું કરવાનું આને આપણે? હવે કાલ બધા પમદાર અરે કે ને નવા થોડા રોકડા લઈ આવીએ આપણે, બરોબર?
આ શર્ટ ને પણ બધું ફાડે ને મારે તો બધું ફાટી ગયું હવે.
એના પકડજો તમે, નકર પડશે એ રહ્યો.
હા, વાંધો નહીં,
કોના પકડજો, નકર અરે થોડા પડશે ને તો ખોટું અને પાપ ઠરતો છે બરોબર નો.
હા, વાંધો નહીં. હા, વાંધો નહીં, પકડ્યો હોય તો વાંધો નહીં.
હતા શિયાળાનો એટલે બહુ શર્ટે ફાટી ગયું હ. એટલે ખાવ તું
બીજું નવું નવું શર્ટ લઈ લઈએ.
આપણે એકને તો કીધું કે શર્ટ લઈ લે, પણ મોને નહીં. હવે કે પાંચસો રૂપિયાનું શર્ટ કે મારું કરવાનું.
હા, તારું પાંચસો રૂપિયાનું શર્ટ. હા,
તું ટેન્શન ના લઈશ, તને હારા મેં રોકડા લઈ આલશું, ટેન્શન ના લઈશ. એવું હોય તો અત્યારે પેલા ચા પીતે થોડો
કઈ દુકાનમાં લાવ્યો તો?
આપણા વાળા હવે ચા પીવા લઈને આવતા રહ્યા. હવે હોટલે જઈને ઉભા રહીએ, બરોબર? અને જે ખાવું પીવું જે હોય.
લે
ના
લે ચા પી લે, હરખો પકડજે, બળતો નહીં.
એ ના બરાબર હમણાં બાદ
આ તો ગોડો હતા, બાળે કરી નક્કી નહીં.
મોકો નહીં મને હતું
હાલો હાલો, બધાને ચાલો.
હા
મારું ખાય તો મને હતું ગાળે બોલો.
એવું
તો
તમારા આવ્યો જ છે ભાઈ. આરે
જો ખાટલા હોઈ ગયો જગાડો ને ચાલુ લા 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 ના નાનું આ લઈ લેજો
કોઈ બાકી હો ત્યાં તને ચા પી લીધો હતા તો ખાવું બાવું કોઈ ખાવ નહીં ને હવે.
ના
લે તાણ હવે બે જા.
બાળકો બે આવજો.
હા, વચ્ચે હા, જો ઉતારવાનો તો ઉતાર દેજો, બરોબર.
હા હા ચપ્પલ નીકળાય.
આ બરાબર નહીં હો, પકડજો ભી. તું
લે બાબા જો હું.
હા
હવે ઉતરવું હોય એટલે આપણે ઉતારી દઈએ અને એના પૈસા થોડા આવી દે વાપરવા, બરોબર? એટલે સવારે નાસ્તો પાણી જે કરવું હોય એ કરી દે, આપણે જે પૈસા લઈને, બરોબર ને?
બરોબર, આપણે એને હવે ગોડાના એ કે ઉતારી દઈએ આપણે.
હા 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 આગળ ઉતાર ઉતરવું કે તારો હા
તને હાલો, આ પૈસા પૈસા હાલ દો એટલે એના રીતે રહેશે.
લે, બરોબર. હવે તારે તે નાસ્તો કરી લેજે.
લે આ બીજી બોટલ પાણી ને એવી લે.
લે, ખાવું હોય ને તો લે, ખાજે, બરોબર? મુખવાસ છે. હા ને,
ચલો.
આવજે તાન. આવજે.